એટલે ભક્તિ જીર્ણ બની છે. પણ મહારાજ, અમારા જ્ઞાન અને વૈરાગ્ય તો સાવ અચેત બની ગયા. એ વખતે મને એમ થયું કે જો આ ગુજરાતમાં રહીશ તો ક્યાંક મારા જ્ઞાન વૈરાગ્ય મૃત્યુ પામશે, અને પરિણામે હું આ મારા જ્ઞાન વૈરાગ્ય નામના બે દીકરા છે એને લઈને વૃંદાવનમાં આવી હું તો યુવાન થઈ ગયો, પણ મારા જ્ઞાન અને વૈરાગ્ય એમનામ પડ્યા છે, આપ એને જાગૃત કરો. જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય. ભક્તિની શોભા છે વૈરાગ્ય અને જ્ઞાન. જ્ઞાન અને વૈરાગ્ય વગરની ભક્તિ અધૂરી છે. ભગત હોય ને ભગત, એની પાસે વૈરાગ જરૂરી છે અને જ્ઞાન પણ જરૂરી છે. એકલું જ્ઞાન ભટકાવે, પણ આ ત્રણ વસ્તુ સાથે હોય તો એ ભક્તિની શોભા છે. હા, વૈરાગ્ય ન હોય ને માણસ ભગત કેવડાવે તો એ ભક્તિ તો સાવ અધૂરી કહેવાય. અને નારદજીએ પ્રયાસ કર્યો જ્ઞાન વૈરાગ્યને જગાડવાનો, પણ કાંઈ જ્ઞાન વૈરાગ્ય જાગ્યા નહીં. ગીતાનું પારાયણ કર્યું, વેદ સંભળાયો, હા એવું લખ્યું છે. દેવી કળયુગ છે એટલે આ બધું થયું છે. ભક્તિએ કહ્યું તો મહારાજ, આ રાજા પરીક્ષિતને એવું શું સૂઝ્યું કળયુગને જીવતો રાખ્યો અને મારી નાખ્યો હોત તો? નારદજીએ કહ્યું કળયુગમાં એક ગુણ હતો એટલા માટે જીવતો રાખ્યો છે. આમ તો 100 અવગુણ છે, પણ એક મોટો ગુણ છે કળયુગમાં, એટલા માટે. આમ તો યત ફલમ નાસ્તિ તપસા ન યોગેન સમાધિના તત્ફલમ લભતે સમ્યક કલૌ કેશવ કીર્તના. જે ફળ સતયુગમાં સમાધિથી મળતું હતું, જે ફળ ત્રેતા યુગમાં યજ્ઞ કરવાથી મળતું, જે ફળ દ્વાપરમાં ભગવાનની પૂજા કરવાથી મળતું હતું, એ ફળ કળયુગમાં કેવલ એનું કીર્તન કરવાથી મળી જાય છે. એટલે કળયુગનો આ સૌથી મોટો ગુણ છે, કલૌ કેશવ કીર્તના, એનું માત્ર કીર્તન કરવાથી. પેલા છે ને, આપણે ટૂંકમાં કહેવું હોય તો પેલા ભગવાન મોંઘા બહુ હતા. હા હા, વેરી હાઈ પ્રાઇસ, બહુ મોંઘા હતા, સમાધિથી મળતા હતા. લ્યો, હવે અત્યારે સમાધિથી ઈશ્વર મળતા હોત તો આમાં સમાધિ કોઈને લાગત? હા, કેટલું કઠિન છે આપણા માટે. જ્યાં જોઈએ ત્યાં આપણને આંખને બળતરા થાય એવું દેખાય. હવે આમાં સમાધિ લાગે ક્યાંથી? એટલે પછી થોડોક નીચો સમય આવ્યો, ત્રેતા. એટલે ભગવાનને એમ થયું કે આ સમાધિથી હું પ્રાપ્ત થઈશ તો હવે તો કોઈને સમાધિ લાગશે નહીં, એટલે મારી ઘરાકી ઘટી જશે. એટલે ભગવાને શું કર્યું? ડિસ્કાઉન્ટ આપ્યું, થોડો ભાવ ઓછો કર્યો અને કહ્યું હવે એક કામ કરો, હવે તમે મને યજ્ઞ દ્વારા પ્રાપ્ત કરો. આ ત્રેતા તો યજ્ઞકાળ. ભગવાન રામની પ્રાપ્તિ યજ્ઞથી થઈ છે ને. શૃંગી ઋષિ વશિષ્ઠ બોલાવા, પુત્ર લાગી શુભ યજ્ઞ કરાવા. શૃંગી ઋષિ યજ્ઞ કર્યો અને પરિણામે પ્રસાદ મળ્યો અને કૌશલ્યાજીને ત્યાં ભગવાન રામનું પ્રાગટ્ય થયું. આ યજ્ઞકાળ હતો, યજ્ઞનો સમય હતો. હવે અત્યારે યજ્ઞ સમય નથી. અત્યારે યજ્ઞ કરનારા યજમાનો પણ નથી, યજ્ઞ કરાવનારા બ્રાહ્મણો પણ નથી. તમને એમ થશે કે બ્રાહ્મણો નથી, એટલા માટે કહું છું કે એ જે સમય, એ જે નિયમ, એ સંયમ એ કઠિન છે.